હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો ચા બની જશે અને ચા બબલુને પીવું છે. બબલુ ગુડ મોર્નિંગ. જો કમ્પ્લીટ થઈ ગયું તને?
ઓઝો નહીં ઉતર્યો.
હજી ઓઝો ઉતર્યો નહીં, હજી બબલું ઓઝો ઉતર્યો નહીં. ચલો પેલા કારીગરને ચા પીવાઈએ. બબલુ સ્પોન્સર આવી ગયા છે. પીવો ચા આજે ટકે બેલીન ટકે બેલજી.
લે,
તો ગાઈસ બબલુ આવી ગયો ચા પીવાનું. બબલુ બબલુને ચા આવે છે.
બસ બસ. ચમ સપાટ છે?
સિદ્ધરાજ ને હંગાચી આપું.
સીધો અંગાજ આપું બેટી આબુ તો તાર સીધો હેડતો થઈ ગયો છે. આ સીધો હેડે છે, સીધા આવો હેડો હેડો હેડા હેડા હેડા. એ તો હાથે હેડે છે ને.
આથી હેડતો થઈ ગયો છે, હું સીધો સીધો હેડતો થઈ ગયો છે.
હેડો લે હેડો આવો હેડો.
હા, એ
અરે રાગ રાગ બેટી, એટલે આ સ્પીડ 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 કામ કરો.
લે, સ્પીડમાં ગાડી આવે છે. અલે, ભય પડી છે.
એટલે રાગ રાગ.
દારૂ દારૂ પી ગયો છે. સીધો સીધો દારૂ પી જાય છે. એ તારા પપ્પા લઈ દે હેડો.
તો ગાઈસ સા અહીંયા કાઢી નાખી છે અને આ બાજુ કારીગર કામ કરે છે. તો જો આટલું કામ કર્યું છે, હજી તળિયાનું કામ બાકી છે. જો આ બાજુ કારીગર પટ્ટી ચેરકો કરે છે. તો ગાઈસ આ છે બબલીની દવા. લાજે બાબુ ફોન લેતા આવો. તો ગાઈસ બબલુ પોણી લઈને આવી જશે ને હાથમાં ગોળી આપી દીધી છે. કેટલી ગોળીઓ છે બતાવી? હા, ત્રણ ગલ્લે વાળો ગોળી. તો ગાઈસ ફાઇનલી ગોળીઓ ગળી લીધી છે. ચલો આજે ફટાફટ મૂકી દઈએ, ગોળીઓ પતવા આવી છે એટલે. તો ગાઈસ બબલુની દવા ગળી લીધી છે અને વરસાદ આ બાજુ આવી ગયો છે.
લો, કૂતરાને દહીં પાવા છે.
અને બબલુ લાવી લઈ પેલા છાટમાં વેળ અને પોણી આવ્યું છે, પોણી ભરવું પડશે કે ખેતરમાં જવું છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો.
દહીં
તો ગાઈસ હું તો નહીં ખેતરમાં આવ્યો, જોવા આવ્યો છું કે જે રોપ વરિયાળનો વાયો તો આપણે કેવો થયો છે જોવા જઈએ. ચલો જઈએ તો ખરા. બધા કે બળી ગયો છે, પણ આપણે જોઈએ આવીએ, હજી જોવા જ્યાં નહીં. ખેતરમાં તો આવી ગયા આપણે. જો કપાસ એવા હાય ગાયો આવેલી લાગે છે, પાડાને ગાયો. તો ગાઈસ આ છે આપણો રોપ. ચલો આપણે જઈએ ખેતરમાં. એ તો ગાઈસ, વરિયાળી કોઈ ડોકો દેખાતો નહીં ના, મારું ખાલું ગયું છે. ઉપર એક વાર તમને બેક કેમેરો, નવરું ખાલું ઉગી ગયું છે, એક ડોકો દેખાતો નહીં વરિયાળીનો. થોડો ઘણો તો એ બળી ગયો છે. આવો આવો, અને ના તો સૂંટી કાઢીને એક બે ડોકા છે. આવો આવો, આસો આસો. ગાઈસ, નવરું ખાલું જ થઈ ગયું, એમાં બીજું કોઈ થયું નહીં. અને આ બધું તમે જોવા ખાલી એમ ગાઈસ, આખું ખેતર લીલું વાળું થઈ ગયું બધું. બધા સિયાન કોદાન ધરો નહીં ઉગી મોય કોઈ નહીં. તાનો અને પલો મારી દઈએ પાછું. તો ગાઈસ, આપણે કહીએ તો હરિયાણનો રોપ રોપ તો ઉગ્યો નહીં ને, નવરું ખાલું ઉગ્યું તે જુઓ. અને હવે આને પલો મારી દઈએ, પલો મારીને બીજું કોઈક વાવી દઈએ, કારણ કે રોપ તો આપણે પહેલી વાર કર્યો તો એટલે કોઈ ખબર નથી. કોઈ નહીં, તમે ફેર નવરા ખીજડા ઉગી ગયા. ચલો જઈએ તાણા હવે ઘેર, બીજું હું. તો ગાઈસ, હું તો ઘેર આવી ગયો પણ બબલુને જો, બબલુને બેઠો છે. બબલુ, શું કરવા છો? આઈસ્ક્રીમ ખો? જો, આઈસ્ક્રીમ ખોય છે બાબા. આપણે રોપ તો બસ સાફ પડી ગયો. ગાય આમાં વાબુ જ પડશે એકદમ. તો સિરિયલ પાસ બહુ પાસે છે. તેજરાજ ગોળિયામાં ગયો છે. ચલો તને અમે ગાર વાળી દઈએ, બબલુને કહે છે તો બીજું શું. ચલો તમે જઈએ શેર બાજુ.
તો ગાઈસ, અમે જે દહીણું મેળવા પાટ ડબ્બો લઈને આવી ગયો છે. પાટ ડબ્બો મૂક્યો, મેં ડબ્બો મૂકી દીધો છે. પાર્થને બે જણા જઈએ, હવે દહીણું મૂકી આવીએ. બે જા. હા, તો ગાઈસ, અમે ઘંટે આવી ગયા છીએ ને અમે ડબ્બો લઈને. તને એમ ઘંટીમાં કેમ?
ના. મનો માં પેલું લેવું હતું.
તો ગાઈસ, જો દહીણું મૂકી દીધું છે. ચિઠ્ઠી પાંચ કિલો નવસો ચૌદ રૂપિયા રોકડા આપી દીધા છે અને છ રૂપિયા પાછા લાવે. ઘેર જવું ને? તો ગાઈસ, અમે સિદ્ધાર્થને ઉજળીને ખવાયા છીએ, કારણ કે હસબન્ડનું રોવા માંડ્યું અને પેટમાં એને દુખાતું એવું લાગતું હતું, એટલે અમારા ગામમાં છે જે ઉજળી નાખે છે તે ઉજળી નખા લઈને આવ્યા છીએ. પાર્થ આવ્યો છે, પાર્થ વીડિયો ઉતારે છે.
મેં આવી
કરો
નહીં કરવું
કરો તો
અમાજ બેટા. એ છોકરા મારો
ખબર પડી
ખબર પડી ગઈ. અરે ઓય દુખાય છે. હારું થોડો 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 ડાયો ડાયો પડી જતો તો સર. એનું જાય, પેલું જાય, એ જાય.
આ મટી ગયું. આ આ કુકુ જાય, આ જતું રહ્યું. લે બુ પીલે માસી, બુ પીલે, બુ કતી પીલે હડપુ, થોડું પીલે હડપુ કતી કતી લે લે બુ પીલે, લે ભાઈ બુ પીલે, બુ બુ કતી પીલે બેટા.
પીઓ એમ ભાઈ હું જોઈ.
થોડું પીવું પડશે માસી, થોડું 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 કતી પીશે, થોડું કતી પીવું પડે બેટા.
પીઓ બેટા, થોડું પાવો. આ તો ઓમકારનું પાણી કહેવાય.
આમાં બે જણ પૂરું થોડું કાપી લે, કાપી નહીં પીવું ભાવ થઈ ગયા તો ઊભો કરી
બાય ન લઈ જાઓ, બાય ન લઈ જાઓ. હેડ.
હા, લેડો બતાડો.
દારૂ ઉદાલાય પેલું.
પપ્પુ આઈ આઈ ભાઈઓ શું કરે રે? આઈ એટલે પપ્પુ લે ઢોલ દે બોલ ઉપર. તો ગાઈસ, સિદ્ધાર્થ ત્યાં મોદા તે ઉધરી નખાવા આવ્યા હતા અને ઉધરી નખાઈને હવે પાછા હેડ્યા છીએ. બધું ઘેર જવું છે ને આમ? ચલો ઘેર જઈએ. કોટા વાગે બેટા એમ ના. તો ગાઈસ, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ ચેનલને. જય માતાજી.